બોરસદ તાલુકામાં ઈંગલાવડી ખાતે ટ્રક અને જ્વલનશીલ ગેસ ભરેલ ટેન્કર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. બોરસદ તાલુકા ઈંગલાવડી પાસે રવિવારે રાત્રિના સુમારે એક ટ્રક અને જ્વલનશીલ ગેસ ભરેલ ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગેસ ભરેલ ટેન્કર રોડની બાજુમાં આવેલ કાંસમાં પલટી મારી ગઈ હતી. અકસ્માત બાદ બંને વાહનોમાં એકાએક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાને લઈ પોલીસ અને ફાયર વિભાગની ટીમો દોડી આવી હતી અને વાહન વ્યવહાર અટકાવી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ભાદરણ કિંખલોડ માર્ગ પર આવેલ ખેડાસા પીપળી પાસે આવેલ ઇંગલાવડી ગામ નજીક રવિવારે રાત્રિના 10:30 કલાકે બોરસદ તરફથી કિંખલોડ તરફ જઈ રહેલ ટ્રક અને કિંખલોડ તરફથી આવી રહેલ ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગેસ ભરેલ ટેન્કર રોડની સાઈડે પલટી મારી ગઈ હતી, જેની ડીઝલ ટેન્ક છૂટી પડી જતા તેમાં આગ લાગી હતી અને બંને વાહનો આગની ઝપેટમાં આવી ગયા હતા. અકસ્માતગ્રસ્ત ટેન્કરમાં બુટાડીન નામનો ગેસ હતો, જે લીકેજ થાય તો તરત જ આગને પકડી લે અને મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ હતી.